ચાલો, નમસ્કાર મિત્રો. આજે આપણે સીઈટી પ્રકરણ વિષયની અંદર સીઈટી પરીક્ષા પાંચમા ધોરણમાં આવે છે, એમાં આપણે સંખ્યા જ્ઞાનની અંદર થોડાક મુદ્દા આપણે જોશું. તો એકી સંખ્યા, વિષમ સંખ્યા કે અયુગ્મ સંખ્યા, આ ત્રણે ત્રણ શબ્દ કે એક જ છે. તમને પરીક્ષામાં કોઈ પણ સંખ્યાનો ઉપયોગ કરેલો હોય આ શબ્દનો, તો એ શબ્દ એક જ છે. એકી, વિષમ કે અયુગ્મ સંખ્યા, એ સંખ્યાનો શબ્દ એક જ થાય છે. હવે એકી સંખ્યા, તો જે એકમનો અંક 1, 3, 5, 7 કે 9 આવી સંખ્યાનો એકમનો અંક હોય તો એને આપણે એકી સંખ્યા કહીએ. પછી ભલે મિલિયનમાં આપી હોય, કરોડમાં આપી હોય કે ગમે તેમાં આપી હોય, આપણે છેલ્લો અંક જ જોવાનો. 1, 3, 5, 7 ને 9 આ હોય તો એકી સંખ્યા કહેવાય. હવે પછી બેકી સંખ્યા કે સમ કે યુગ્મ, આ શબ્દનો ઉપયોગ કરેલો હોય તો એ બેકી સંખ્યા તમારે સમજવાનું. જે એકમનો અંક 2, 4, 6, 8 કે 0 હોય તેવી તમામ સંખ્યાને બેકી સંખ્યા કહેવાય. હવે પછી મિલિયન કરોડમાં આપી હોય. ચાલો, અહીંયા કેટલી છે? 1,35,04,627. તો આ એકી છે કે બેકી? તો આખે આખી સંખ્યા તમારે નહીં જોવાની, છેલ્લો અંક જ જોવાનો. શું જોવાનું? છેલ્લો એકમનો અંક. જો 1, 3, 5, 8, 9 હોય તો એકી, 2, 4, 6, 8 કે 0 હોય તો બેકી. ચાલો, પછી મહત્તમ સંખ્યા એટલે મોટી સંખ્યા તમારે સમજવાની અને ન્યૂનતમ સંખ્યા એટલે નાની સંખ્યા. કોઈ પણ પાંચ સંખ્યા તમને આપેલી હોય અને એમ કીધું હોય કે આમાંથી ન્યૂનતમ સંખ્યા કઈ છે, ન્યૂનતમ એટલે નાની સંખ્યા કઈ છે, તો ABCD option તમારે જે આવતો હોય ટીક કરવાનો. અને મહત્તમ સંખ્યા કઈ છે તો મોટી સંખ્યા. ચાલો, તો ઉતરતો ક્રમ અને ચડતો ક્રમ, આ તમે પહેલેથી ત્રીજા ધોરણથી શીખતા આવો છો, પણ દાખલા નાના ન પૂછે, 17, 18, 19માં ચડતા ક્રમમાં ગોઠવો એવું ન પૂછે, પણ તમને કરોડો લાખોમાં જે સંખ્યા હોય એવી ત્રણ ચાર સંખ્યા આપેલી હોય અને એ નજીક નજીકની જ હોય, થોડોક મગજનો ઉપયોગ કરવો પડે એવી સંખ્યા હોય, અને પછી કીધું હોય કે તમારે આને ચડતા ક્રમમાં ગોઠવો. ત્યાર પછી ઉતરતા ક્રમમાં, ચડતા ક્રમમાં પેલા કઈ સંખ્યા લેવાની? નાની, અને ઉતરતા ક્રમમાં મોટી, પછી ક્રમશઃ આવેલું જવાનું. ત્યાર પછી સંખ્યાવાચક લેખન, સ્થાન મૂલ્ય, આપણે જેને સ્થાન મૂલ્ય કહીએ છીએ એ તમે પેલા બાલ મંદિરમાં હતા ત્યારે ઘોડી વાપરતા, ઘોડી આવતી, એમાં ઓલા પારા હોય, એકમ દશક છે એમ શીખતા હતા. હવે પેલો અંક ઈ એકમ, બીજો દશક, 100, 1000, 10,000, લાખ, 10 લાખ, કરોડ અને 10 કરોડ. અહીંયા સુધીનું તમે સ્થાન કિંમત દરેકની જોવાની. ચાલો, અહીંયા 1,35,000, 1,35,04,627 છે. એમાં 4 નું મૂલ્ય શું થાય? અરે, 5 નું. ચાલો, 5 નું મૂલ્ય શું થાય? 5 નું મૂલ્ય એટલે અહીંયા જોવાનું, લાખ છે તો 5 લાખ, 5 લાખ. અહીંયા લાખ છે અને પછી આ સંખ્યા જોવાની, એટલે 5 લાખ. તો 1 નું મૂલ્ય શું થાય? કરોડ, 1 કરોડ. જો અહીંયા બગડો હોય તો 2 કરોડ, તગડો હોય તો 3 કરોડ. પછી અહીંયા 4 નું મૂલ્ય એ હજારમાં છે તો 4000. આને એનું મૂલ્ય કહેવાય. શું કહેવાય એને? મૂલ્ય. હવે આવી કરોડમાં આવી પાંચ છ આંકડાવાળી સંખ્યા આપે અને પછી તમને એમ પૂછે કે 3 નું મૂલ્ય શું થાય, અને પછી ઓપ્શન આપ્યો હોય ABCD. તો અહીંયા 3, 30 લાખ. અહીંયા જોવાનું તગડો, અહીંયા તમારે આમ જોતું જવાનું, એકમ, દશક, સો એમ કરતું જવાનું. અને 3 ક્યાં આવે? 10 લાખ ઉપર. તો અહીં 30 લાખ, આ બધા શૂન્ય મૂકી દેવાના અને આ જ સંખ્યા ધ્યાનમાં રાખવાની, એટલે 30 લાખ. એ ઓપ્શનમાં તમારે જવાબમાં રાઈટ કરવાનું. અસ્તુ.